રાજકીય મહાનુભાવોની રજત તુલા, રક્ત તુલા હરહંમેશ થતી આવે છે, પરંતુ અમરેલીના ઈશ્વરિયા ગામે પૂર્વ કેન્દ્ર મંત્રી અને રાજકીય નેતા રાજકોટના સાંસદ પરષોત્તમ રૂપાલાની ગણેશ ચતુર્થીના અવસરે મોદક તુલા કરવામાં આવી. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિમાં સાંસદ રૂપાલાની મોદક તુલા કરવી, ગણપતિ બાપાનો વાલો મોદક છે ગાય માતાને અર્પણ કરવામાં આવ્યા. આ સાથે જ વિધાનસભાના નાયબ દંડક, આ સાથે જ ભરત સુતરિયા સાંસદ, તમામ લોકો ઉપસ્થિત હતા. આખું ઈશ્વરિયા ગામ ભાજપનું સદસ્ય બન્યું હતું અને આખું ગામ ભાજપનું સભ્ય બન્યું હોય તેવો નવો જ વિક્રમ સ્થાપિત ઈશ્વરિયા ગ્રામવાસીઓએ કર્યો છે. તે જ અંગે વિધાનસભાના દંડક દ્વારા ખાસ નિવેદન આપવામાં આવ્યું છે. કૌશિક વેકરિયાએ શું કહ્યું છે સાંભળીએ.
ખાસ કરીને સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સભ્ય નોંધણીના કાર્યક્રમને એક મોટી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. મારે ખાસ કરીને અભિનંદન આપવા પડે ઈશ્વરીયા ગામને. આજે રૂપાલા સાહેબની હાજરીમાં, રાજકોટના લોકલાડીલા સાંસદ, એમની હાજરીમાં સમગ્ર ઈશ્વરીયા ગામ, હાગમટે ઈશ્વરીયા ગામ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સભ્ય બન્યું હોય ત્યારે હું સૌને ભારતીય જનતા પાર્ટીમાં હૃદયથી આવકારું છું અને વિશેષ ગામને અભિનંદન પણ આપું છું કે આ પ્રથમ ઝુંબેશ એવી છે કે સમગ્ર ગામ એક સાથે ભારતીય જનતા પાર્ટીના સભ્ય બને.
ઈશ્વરિયા ગામે મોટા બાની વાડી ખાતે ભાજપ સદસ્યતા અભિયાન અંતર્ગત રૂપાલાએ પોતાના જૂના સંસ્મરણો વાગોળ્યા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ખાસ યાદ કર્યા. જૂની વાતો વાગોળતા રૂપાલાએ શું કહ્યું સાંભળીએ.
સદસ્યતા અભિયાન ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમાન નડ્ડાજીએ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને સભ્ય બનાવીને એ ઝુંબેશનો પ્રારંભ કરાવેલો છે, જે આજે આખા એ દેશની અંદર સદસ્યતા અભિયાનના રૂપમાં ચાલી રહ્યો છે. આપણા ગુજરાત પ્રદેશની અંદર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીએ સદસ્ય બનાવી અને ગુજરાતની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવેલો છે. સમગ્ર દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનના ભાગરૂપે આજે અહીંયા અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના મારા વતન ઈશ્વરિયામાં સદસ્યતા અભિયાન કરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ સદસ્યતા અભિયાનને બૂથ સુધી નીચે લઈ જવાના પ્રયાસો કરી રહ્યા છે.
સમગ્ર વિશ્વમાં આ પ્રકારની ઝુંબેશ ચલાવનારો એકમાત્ર પક્ષ એ ભારતીય જનતા પાર્ટી છે. સમગ્ર દેશમાં અઢાર કરોડ કરતાં વધારે સદસ્યતાના નોંધણી થયેલાનો વિક્રમ ભારતીય જનતા પાર્ટી પાસે છે, જે વિશ્વમાં કોઈ પણ પક્ષ કરતાં વધારે છે. ભારતીય જનતા પાર્ટીમાં પ્રાથમિક સભ્યની અવધિ છ વર્ષની હોય છે. દર છ વર્ષે આ પ્રકારે તમામ લોકોએ ફરીથી સભ્ય બનવાનું હોય છે. અમારા ગામ ઈશ્વરિયામાં મને યાદ આવે છે ત્યારથી, એટલે લગભગ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી સતત કોઈ પણ પ્રકારની ચૂંટણીઓ હોય એમાં ભારતીય જનતા પાર્ટીને જ નેવું ટકા પંચાણું ટકા કરતાં પણ વધારે મતો મળતા રહ્યા છે. એનું કારણ પાર્ટી પ્રત્યેની લોકોની ભાવના, નેતૃત્વ ઉપરનો લોકોનો ભરોસો, જેના ભાગરૂપે આજે ફરીથી સભ્યપદ બનવા માટે સમગ્ર ગામે એકઠા થઈને આ સદસ્યતા અભિયાનમાં જોડાવા માટેનો નિર્ણય કરેલો છે. મારું સૌભાગ્ય છે કે આજે હું પણ મારા ગામમાં આ સદસ્યતા અભિયાનનો સાક્ષી બનીશ.
બીજી સપ્ટેમ્બરથી દેશમાં ભાજપના સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પીએમ મોદીને પ્રથમ પ્રાથમિક પદની સદસ્યતા અપાવી અભિયાનનો પ્રારંભ કરાવ્યો. ત્યારબાદ ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સીએમ ભૂપેન્દ્ર પટેલને પ્રાથમિક સભ્ય પદની સદસ્યતા અપાવી અભિયાનનો પ્રારંભ કરાવ્યો. ગુજરાતમાં ભાજપે સદસ્યતા અભિયાનની કામગીરી શરૂ કરી છે, પરંતુ સાત દિવસ સુધી પક્ષમાં નેતાઓની નબળી કામગીરી પણ જોવા મળી રહી છે, જેની નોંધ દિલ્હી ભાજપ હાઈકમાન્ડે લઈ લીધી છે અને દસ તારીખે ગુજરાત પ્રદેશના જે સદસ્યતા અભિયાનના જવાબદાર નેતાઓ છે તેમને દિલ્હીમાં બોલ દિલ્હી બોલાવવામાં પણ આવ્યા છે. દિલ્હીનું તેડું આવ્યું છે. ત્યારે સંગઠન પર્વને માત્ર બે દિવસમાં જ જે રીતે નબળો પ્રતિસાદ મળ્યો છે તે જોતા હવે આ સંકલ્પ પૂરો થાય તેવું પ્રદેશના નેતાઓને લાગતું નથી અને આ સંજોગોમાં પ્રદેશ નેતાગીરી પર પણ સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે જ્યારે આખું ગામ અહીં ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનનો ભાગ બન્યો અને એમાં વિક્રમ પણ સર્જવામાં આવ્યું, જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે, ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં આ સદસ્યતા અભિયાન અંતર્ગત શું જે ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે ભાજપ દ્વારા એ પૂર્ણ થાય છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.